શરૂ કરીએ. કવિતાનું ટાઇટલ છે હૃદયસૂની દુનિયા. હૃદયસૂની દુનિયા. ઉનાળાના દિવસની તો હવા ઊની જ હોવાની, ઉનાળાના દિવસની તો હવા ઊની જ હોવાની, કે રણ તો શું ચમનમાં પણ અસર લૂની જ હોવાની. મોહબ્બતના અનુભવની અસર જૂની જ હોવાની, ભલે ગઈકાલની હો તોય કે દૂની જ હોવાની. મોહબ્બતને ગુન્હો માનો કે ના માનો, મોહબ્બતને ગુનો માનો કે ના માનો, મને શું છે કે મારી તો રસમને રીત કાનૂની જ હોવાની. કોઈ મારે છે પોતાને, કોઈ મારે છે બીજાને, કોઈ મારે છે પોતાને, કોઈ મારે છે બીજાને, સ્વભાવે તો બધી વ્યક્તિઓ ખૂની જ હોવાની. મરણ બોલાવવા આવે, મરણ બોલાવવા આવે છતાંય જાઉં ના બેફામ, કવિ છું હું, કવિની પ્રકૃતિ ધૂની જ હોવાની. તો કેવી લાગી કવિતા? ફરી મળીશું બીજા વીડિયો સાથે. Don't forget to subscribe.